ગુજરાતના ઈતિહાસમાં પ્રથમ વખત રૂપિયા 5.85 કરોડનું પ્રતિબંધિત કોબરા સાપનું ઝેર ઝડપી પાડવામાં આવ્યું. સુરત શહેર એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત શહેરમાં એક ટોળકી દ્વારા કોબરા સાપનું ઝેરની તસ્કરી કરી મંગાવી તેનો સોદો કરવાની ફિરાકમાં છે. આ ટોળકી ખૂબ જ ચાલાક હોય અને આસાનીથી પકડમાં આવે તેમ ના હોય, તે માટે એસઓજી પોલીસની ટીમે આ ટોળકીને કોબરા સાપના ઝેરના બદલે કરોડો રૂપિયાની લાલચ આપીને ઝડપી લીધા. એસઓજી પોલીસની ટીમે સરથાણા જકાતનાકા સહજાનંદ હબ ગઢપુર રોડ પાસે મેરેજ બ્યુરોની ઓફિસમાં ભેગા થતા ત્યાં પોલીસે રેડ કરી હતી અને ત્યાં સાત લોકોને ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી 6.5 મિલી કોબરા સાપનું ઝેર જપ્ત કર્યું, જેની બજાર કિંમત આશરે 5 કરોડ 85 લાખ હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ અમદાવાદનો રહેવાસી ઘનશ્યામ સોની તેને વડોદરા પ્રશાંત અને મકરંદભાઈને આ વેનોમ વેચવા માટે આપ્યું હતું અને બાદમાં અન્ય વડોદરાના ચાર વ્યક્તિઓ અને સુરતમાં જે મેરેજ બ્યુરો ચલાવે છે તેનું નામ મનસુખભાઈ અંબાભાઈ ધીનૈયા છે, તેને ત્યાં આ લોકો વેચવા માટે આવ્યા હતા અને 9 કરોડમાં ડીલ પાકી થઈ હતી. તે લોકો વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. તે દરમિયાન જ એસઓજી પોલીસે મનસુખભાઈ ધીનૈયા, ચીમનભાઈ ભુવા, સમીર પંચાલ, પ્રવીણ શાહ, કેતનભાઈ શાહ, મકરંદભાઈ કુલકર્ણી તથા પ્રશાંત શાહ, આ સાત આરોપીઓને 6.5 એમએલ કોબરા સાપના ઝેર સાથે ઝડપી પાડ્યા છે અને સમગ્ર રેકેટના મૂળ સુધી પહોંચવા ફોરેસ્ટ વિભાગ પણ સાથે જોડાયું છે અને રેકેટનો પર્દાફાશ કરવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી સાહેબ.
બોલો. ગુજરાતના ઇતિહાસમાં સૌપ્રથમવાર 5 કરોડ 85 લાખની કિંમતનું પ્રતિબંધિત કોબરા સાપનું ઝેર એટલે કે વેનમ, એની સાથે સાત ઈસમોને જે છે એ એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે અને એની જાણવાજોગ દાખલ કરી છે અને ફોરેસ્ટ વિભાગ આની અંદર જોડાયું છે. અને આ વેનમ જે છે એ લેબના ટેસ્ટને અંતે સાબિત થશે તો ત્યારબાદ જે છે ફોરેસ્ટ વન અધિનિયમ, સંરક્ષણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલા સમયથી વેચાણ કરેલા, શું સર હકીકત આમાં સામે આવી?
હકીકત એવી છે કે જે એક અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ, આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ ધીનૈયા અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને 9 કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાતે સાત આરોપીઓને આજે 6.5 એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.
આ શેનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે?
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત 90 લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ, જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાફ કર્યા પછી તેના ઉપચારની અંદર એન્ટી વેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.
લાવતા ક્યાં હતા ત્યાં લોકો?
જે ઘનશ્યામ સોની છે, જે વોન્ટેડ છે, જેણે આ બરોડાના જે ચાર વ્યક્તિ છે એને આપેલું ને એમાં એક એડવોકેટ પણ છે. અને આ જે છે ઘનશ્યામ પકડાશે ત્યારબાદ આપણને ખબર પડશે કે આ લોકો ક્યાંથી લાવેલા હતા.
કોઈ ઇન્ટરનેશનલ કનેક્શન?
અત્યાર સુધીમાં કોઈ એવું જાણવા મળેલું નથી.
સાહેબ, એવું કોઈ જે પકડાયું છે એમાં સુરતના આ પાર્ટીને લઈને કોઈ કનેક્શન હોય કે લાવવાનું હોય તો?
અત્યારે એવું હતું કે જે બરોડાના ચાર લોકો છે અને જે સુરતના ત્રણ, આ બધા લોકો જે છે એ મળીને અલગ અલગ કમિશનથી એમને એવું હતું કે ભાઈ 9 કરોડમાં ડીલ ફાઇનલ થઈ જશે, તો એ રીતે વેચવા માટે ફરતા હતા અને એ વેચાણ થાય એ પહેલાં જે એસઓજી એને ઝડપી પાડ્યા છે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।